નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૌમાતા બચાવો અભિયાન ગ્રુપના ગૌસેવકો દ્વારા એક અનોખી પદયાત્રા યોજવામાં આવી. દણા અને પાવડાસનના ગૌસેવકોએ ભેગા મળીને ગૌમાતાની રક્ષા કાજે ધીમા સુધીની પગયાત્રા યોજવામાં આવી હતી. પાવડાસનથી ધીમા પગયાત્રા દરમિયાન હાઈવે રસ્તા ઉપર બેઠેલ નિરાધાર ફરતી ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાડીને ધીમા સુધીની ગૌભક્તો પગયાત્રા કરશે. ત્યારબાદ શ્રી ધરણીધર ભગવાનના દર્શન કરી ગૌભક્તોનો આશીર્વાદ લેશે. આ પગયાત્રાનું પ્રસ્થાન પાવડાસન પાટિયા બાબા રામદેવ સેવા કેમ્પથી કરવામાં આવ્યું છે. અત્યારે ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાના કારણે હાઈવે રસ્તા ઉપર ગાયો બેસતી હોય છે અને તે ગાયોને વાહન ચાલકો રસ્તા ઉપર રાત્રે અંધારામાં ન દેખાય તેથી તેને વાહનોની અડફેટમાં લેતા હોય છે અને તેનાથી ગૌમાતાઓનું ખૂબ જ જાનહાનિનું નુકસાન થાય છે. તો આ બાબતે ધ્યાનમાં રાખીને ગૌપ્રેમીઓએ માર્ગ અકસ્માતથી ગૌમાતા અને વાહન ચાલકોને બચાવવા માટે એક અનોખી પગયાત્રા કરી હતી અને આ પગયાત્રા વચ્ચે આવતા ગામડાઓમાં લોકોએ પગયાત્રીઓની સેવાઓનો લાભ લીધો હતો અને તેમની ગૌમાતાઓની સેવાઓને બિરદાવી હતી. આ પદયાત્રામાં સાથ સહકાર આપનાર તમામ ગૌભક્તોનો ગૌમાતા બચાવો અભિયાનના ભક્તોએ શ્રી વસંત દેસાઈ પાવડાસને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર, Banaskantha.
જય ગૌમાતા મિત્રો, આજ રોજ પાવડાસણ હનુમાન દાદા ગ્રુપ તરફથી જે બાબા રામદેવ સેવા કેમ્પ ચાલુ છે, અહીંયાથી અમે પગપાળા ચાલી અને ભગવાન શ્રી ધરણીધર ભગવાનના દર્શનાર્થે ધીમા જઈ રહ્યા છીએ. તો આ તમામે ગૌપ્રેમી મિત્રોના મનમાં એક વિચાર આવ્યો કે આપણે આમ તો પદયાત્રા કરીએ જ છીએ, તો સાથે સાથે કેમ નહીં કે આપણે જે પદયાત્રા કરીએ છીએ એ ક્યાંક ને ક્યાંક કોઈકને ઉપયોગી થાય. તો અમે બધા મિત્રો આજે ગૌમાતાઓના ગળામાં પાવડાસણથી ઢીમા સુધી વચ્ચે જે પણ ગૌમાતા નિરાધાર ફરતી રખડતી ગૌમાતા આવશે, એ ગૌમાતાના ગળામાં એની રક્ષા માટે અમે માર્ગ અકસ્માતમાં કોઈ પણ પ્રકારનું ગાયને નુકસાન ન થાય અને સાથે પદયાત્રી અથવા કોઈ વાહન ચાલક હોય તો એ મુસાફરને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ માટે અમે ગૌમાતાના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવાનો એક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં આ તમામે મિત્રો આજે અમારી સાથે પદયાત્રામાં જોડાણા છે. સાથે આપ સૌ મિત્રોને વિનંતી કરીએ છીએ કે પોતપોતાના વિસ્તારની અંદર જ્યાં પણ ગૌમાતાને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આપનાથી બને એ રીતે આપણે એ ગૌમાતાને બચાવવાના પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણું દેશી ગૌધન બચી શકે અને ગૌમાતાઓ આપણને સારા એવા આશીર્વાદ આપે. જય ગૌમાતા, જય ગોપાલ. દ્વારકાધીશ કી જય, ગૌ માતા કી જય, બજરંગબલી કી જય, રામ સાપીર કી જય, ગોગા મહારાજ કી જય.